જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. સ્વાગત છે તમારું એક નવા જ વિડીયોમાં. તો આવી ગયા છીએ તમારા માટે એક નવો જ વિડીયો લઈને. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો. પરશુરામ જયંતિ પર ગુરુચંદ્રની બનશે યુતિ, આ પાંચ રાશિઓના જાતકોનું ભાગ્ય ચાંદીની જેમ ચમકશે. ઓગણત્રીસ એપ્રિલે પરશુરામ જયંતીના દિવસે ચંદ્ર વૃષભ રાશિમાં પ્રવેશ કરીને ગુરુ સાથે ગજકેસરી યોગ બનાવશે. આ શુભ યોગથી પાંચ રાશિઓના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવી શકે છે. પરશુરામ જયંતી. વૈદિક જ્યોતિષ અનુસાર જ્યારે બે ગ્રહો એક રાશિમાં સ્થિત હોય છે ત્યારે તે બંને મળીને યુતિ બનાવે છે. ચંદ્ર અને ગુરુની યુતિ બાર રાશિઓ પર અલગ અલગ અસર કરે છે. વૃષભ રાશિમાં રહેવાથી ચંદ્ર અને ગુરુ ગજકેસરી યોગ બનાવશે, જે ભાગ્યશાળી અને પ્રભાવશાળી રાજયોગ માનવામાં આવે છે. હાલમાં ગુરુ ગ્રહ વૃષભ રાશિમાં સ્થિત છે અને ચંદ્ર ઓગણત્રીસ એપ્રિલે આ રાશિમાં ગોચર કરશે. કઈ પાંચ રાશિઓના જીવનમાં પરિવર્તન? પરશુરામ જયંતી ઓગણત્રીસ એપ્રિલ મંગળવારના રોજ છે અને આ દિવસે ચંદ્રની રાશિ પરિવર્તનને કારણે ગુરુ ગ્રહ સાથે યુતિ બની રહી છે. તેમજ ગજકેસરી યોગ પણ બની રહ્યો છે. દૃક પંચાંગ મુજબ ચંદ્ર મંગળવાર ઓગણત્રીસ એપ્રિલના રોજ સવારે બે વાગીને ત્રેપન મિનિટ વાગ્યે વૃષભ રાશિમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે કઈ પાંચ રાશિઓના જીવનમાં પરિવર્તન આવવાનું છે. પરંતુ તે પહેલા તમે પણ ઈચ્છતા હોય માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઉપર પણ બન્યા રહે તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો અને વિડીયોને એક લાઇક કરીને અમારી ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો વિડીયોની શરૂઆત કરીએ જરા પણ મોડું કર્યા વિના. નંબર એક, વૃષભ રાશિફળ. વૃષભ રાશિના લોકો માટે સમય સારો રહેશે. આ રાશિમાં રહીને ગુરુ અને ચંદ્રનો યુતિ બનશે, જે ઘણી રીતે શુભ રહેશે. જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. તમારી મહેનતનું ફળ તમને મળશે. સગા સંબંધીઓ ઘરે આવતા જતા રહેશે. તમને તમારા જીવનસાથીનો સહયોગ મળશે. પરસ્પર મતભેદો ઉકેલી શકાય છે. ક્યાંક બહાર જવાનો પ્લાન બની શકે છે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે ચંદ્ર અને ગુરુની યુતિ ફળદાયી રહેશે. સંબંધોમાં મીઠાશ વધશે. આત્મવિશ્વાસ વધશે. તમે બધી સુખ સુવિધાઓનો આનંદ માણી શકશો. તમે વૈભવી જીવન જીવી શકો છો. નોકરી કરતા લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેશે અને તેમને પ્રમોશન મળી શકે છે. આવક વધારવાની તકો મળી શકે છે.
નંબર ત્રણ, તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે આ સમય સારો રહેશે. મનમાં ઉત્સાહ રહેશે, જે પ્રગતિ મેળવવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે. નોકરી અને વ્યવસાયમાં સફળતા મળી શકે છે. તમે જે નવી યોજનાઓ બનાવી રહ્યા છો તે ફાયદાકારક સાબિત થઈ શકે છે. ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં સફળતા મળી શકે છે. નંબર ચાર, કુંભ. ગજકેસરી રાજયોગની રચના કુંભ રાશિના લોકો માટે ફાયદાકારક રહેશે. ગુરુ અને ચંદ્રની યુતિથી જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. આવકમાં વધારો થવાની શક્યતા છે. ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. રોકાયેલા પૈસા પાછા મળી શકે છે. લગ્ન જીવનમાં સુખ અને શાંતિ રહેશે. રોકાણ કરવાથી નફો થઈ શકે છે. નંબર પાંચ, મીન રાશિ. મીન રાશિના લોકો માટે ચંદ્ર અને ગુરુની યુતિ ખૂબ જ શુભ રહેશે. કાર્યસ્થળ પર તમને સાથીદારોનો સહયોગ મળી શકે છે. તમને પૈતૃક સંપત્તિનો લાભ મળી શકે છે. વ્યવસાયમાં લાભ થઈ શકે છે. વિદેશ યાત્રાની શક્યતા બની શકે છે. વૃષભ રાશિમાં સ્થિત હોવાથી ચંદ્ર અને ગુરુ મીન રાશિના લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈપણ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હા, અમારી ચેનલ Shreshth vaato પર નવા હોય તો અમારી ચેનલ Shreshth vaatoને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. આભાર. જય શ્રી કૃષ્ણ.